નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 8 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 4 અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગોના સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવી. વિદ્યાર્થી મિત્રો, નીચે અહીં ડિસ્ક્રિપ્શનની અંદર એક વોટ્સએપ ગ્રુપની લિંક આપી છે, તો વોટ્સએપ ગ્રુપની અંદર ખાસ મિત્રો તમારે જોઈન થઈ જવાનું છે, જેના કારણે આ તમામ સોલ્યુશનો તમને સૌથી ઝડપી ત્યાં મળી રહેશે. હવે આપણે વાત કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 1. અહીં તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો ફોર્ટ સેન્ટ જ્યોર્જ તો મદ્રાસ એટલે કે ચેન્નઈ આવેલો હતો, તો ફોર્ટ વિલિયમ એ કલકત્તામાં છે. નીચેના પૈકી સુરત માટે કયું વિધાન સુસંગત નથી? તો તે સમયે આંતરરાષ્ટ્રીય બંદર હતું. નંબર 3, ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સૌપ્રથમ કયા ઉદ્યોગથી થઈ હતી? તો કાપડ ઉદ્યોગ. પ્રશ્ન નંબર 4, રેલવે સાથે સુસંગત નથી? તો વિદ્યાર્થી મિત્રો સુસંગત છે, તો પહેલું અને ત્રીજું વાક્ય સાચું છે અને વેલેસ્લીના સમયમાં શરૂઆત થઈ તે ખોટું છે. ગુજરાતમાં સૌપ્રથમ કાપડ મિલની શરૂઆત ક્યાં થઈ હતી? તો અમદાવાદ, જવાબ આવશે સી. રેલવે, તાર અને ટપાલ બાબતે કયા વિધાનો સાચા છે એટલે કે સુસંગત છે? તો પહેલું અને બીજું બંને વિધાનો સાચા છે. જાપાનનું માન્ચેસ્ટર તો ઓસાકા, તો ભારતનું માન્ચેસ્ટર તો વિદ્યાર્થી મિત્રો આવશે અમદાવાદ. ખાલી જગ્યા પૂરીશું. નીચે આપેલા જે મિત્રો પ્રશ્નો છે તેની ખાલી જગ્યામાં આપણે સીધો જવાબ લખી દીધો છે. આઝાદ ભારતમાં ખૂબસૂરત મહાનગર અને રાજધાની તો દિલ્હી છે. વસ્ત્રો ઉપર જરીકામ માટે તો સુરત શહેર ખૂબ પ્રખ્યાત છે. વ્યવસાયકારો કપડાને રંગવા માટે તો કેસુડાના વૃક્ષોનો ઉપયોગ કરતા હતા. ભારતમાં સૌપ્રથમ કાપડ મિલની શરૂઆત મુંબઈ મુકામે થઈ હતી. વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલાં વાઇસરોય હાઉસ તરીકે ઓળખાતું હતું. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા? અંગ્રેજો રાજધાની કલકત્તાથી ખસેડીને દિલ્હી લાવ્યા તો સાચું. ઈસવીસન 1573માં મુઘલ બાદશાહ શાહજહાંએ સુરત જીત્યું હતું તો સાચું. બ્રિટનના સમ્રાટ ચાર્લ્સ ત્રીજાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા હતા તો ખોટું. નવી દિલ્હીના નિર્માણમાં લગભગ 20 વર્ષ લાગ્યા હતા તો સાચું. ઇંગ્લેન્ડના આધુનિક કારખાનાનો વિકાસના કારણે ભારતીય ગૃહ ઉદ્યોગોની પડતી શરૂ થઈ તો આવશે સાચું. જોડકા જોડવાના છે તો પૂર્વ કિનારાની વેપારી કોઠી તો મછલીપટ્ટનમ, મલમલનું કાપડ તો ઢાકા, જટિલ વણાટકામનું કેન્દ્ર તો સોલાપુર, પશ્ચિમ કિનારાની વેપારી કોઠી તો સુરત. નવી દિલ્હીની સ્થપતિ તો આવશે હર્બર્ટ બેકર, કાપડ મિલ શરૂ કરનાર રણછોડલાલ છોટાલાલ, બ્રિટનના સમ્રાટ તો આવશે ચાર્લ્સ બીજા, લોખંડનું કારખાનું શરૂ કરનાર તો આવશે જમશેદજી તાતા.
જે શબ્દ ખોટો છે તેને છેકી વિધાન ફરીથી લખો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ તો મિત્રો 10 પાઉન્ડના નજીવા દરે બ્રિટનના સમ્રાટ પાસેથી મુંબઈ ટાપુ ભાડે લીધો. અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે કાપડ મિલ શરૂ કરી હતી. જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલી રાયસીન પહાડી વિસ્તારમાં નવી દિલ્હીનું નિર્માણ થયું હતું. Bengaluru Indian Institute of Science સંસ્થા જે છે તેની સ્થાપના કરવામાં આવી. ભારતની આર્થિક સમૃદ્ધિ છેક 18મી સદી સુધી યથાવત રહી. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. મહાનગર, તો જ્યાં વસ્તી ખૂબ વધારે હોય, રોજગાર વ્યવસાયની સુવિધાઓ ઉપલબ્ધ હોય અને આસપાસના વિસ્તારો ઉપર તેનો પ્રભાવ પડતો હોય તો તે મોટા અને વિકસિત શહેરને મહાનગર કહેવાય. ગૃહ ઉદ્યોગ, જે ઉદ્યોગ ઘર કે નાના સ્થળે પરિવારના સભ્યોના સહકારથી અને સરળ સાધનો વડે ચાલે તેમ હોય તેને ગૃહ ઉદ્યોગ કહેવાય. ઔદ્યોગિક ક્રાંતિ, જે સમયની અંદર મશીનોમાં મોટા પ્રમાણમાં ઉત્પાદન થવા લાગ્યું અને ઉદ્યોગ વ્યવસાયમાં મોટા ફેરફારો થયા તો તેને ઔદ્યોગિક ક્રાંતિ કહેવાય. દહેજ પ્રથા, વિવાહ સમયે કન્યા પક્ષ દ્વારા વર પક્ષને ધન સંપત્તિ અથવા ભેટ આપવા પડતી, તો આ પરંપરાને દહેજ પ્રથા કહેવામાં આવે છે. વેપારી મથક, જ્યાં વેપારી વહીવટ, ખરીદી વેચાણ અને માલના સંગ્રહ જેવી પ્રવૃત્તિઓ મુખ્યત્વે ચાલે તેને વેપારી મથક કહેવાય. ત્યાર પછી પ્રશ્નોના જવાબ લખીશું. અંગ્રેજોના શાસનકાળમાં કયા કયા શહેરોનો વિકાસ થયો? તો અંગ્રેજોના શાસનકાળ દરમિયાન કોલકાતા, સુરત, મદ્રાસ, ચેન્નઈ, મુંબઈ, અમદાવાદ, ઇન્દોર જેવા શહેરોનો વિકાસ થયો. સુરતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાઓ આવી હતી? તો સુરતની વાત કરીએ તો ફિરંગી, ડચ અને અંગ્રેજો જેવી યુરોપિયન પ્રજા આવી હતી. ઈસવીસન 1698માં અંગ્રેજોને કયા ત્રણ ગામોની જમીનદારી મળી હતી? તો 1698માં મિત્રો અંગ્રેજોને સુથનતી, કાલીઘાટ અને ગોવિંદપુર ગામોની જમીન મળી હતી. આ ઉદ્યોગપતિ તરીકે લોખંડ પોલાદ ઉદ્યોગનો કારખાનો શરૂ કરવા કયા કયા કાચા માલની જરૂર પડશે? તો લોખંડની અંદર અહેસક, કોલસો, ચૂનાના પથ્થર, limestone, scrap metal, manganese, chromium જેવી ધાતુઓ, રિફ્રેક્ટરી પદાર્થો અને ઓક્સિજન ગેસ અને પાણીની જરૂર પડશે. સ્વદેશી આંદોલન શરૂ થતાં કયા ઉદ્યોગને પ્રોત્સાહન મળ્યું? તો સ્વદેશી આંદોલન શરૂ થતાં કાપડ ઉદ્યોગને પ્રોત્સાહન મળ્યું. ભારતની અંદર કયા કયા પ્રખ્યાત સ્થળે મિત્રો કાપડની જે છે તે મિલો હતી? તો ભારતની વાત કરીએ તો ભારતમાં અમદાવાદ, નાગપુર, સોલાપુર, મદ્રાસ એટલે કે ચેન્નઈ જેવા સ્થળોએ કાપડની મિલો હતી. પ્રશ્ન નંબર 7, ભારતમાં અંગ્રેજો આવ્યા તે પહેલાં કયા કયા ગૃહ ઉદ્યોગોનો મોટા પાયે વિકાસ થયો હતો?
તો ભારતમાં અંગ્રેજો આવ્યા તે પહેલાં ઢાકાની મલમલ, જરીકામ, રંગકામ, છાપકામ, પીંજણકામ વગેરે ગૃહ ઉદ્યોગોનો મોટા પાયે વિકાસ થયો હતો. પ્રશ્ન નંબર 8, લોખંડ પોલાદ ઉદ્યોગને કઈ સંસ્થાની સ્થાપના થવાથી નવી દિશા મળી? તો લોખંડ પોલાદ ઉદ્યોગને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ સંસ્થા જે હતી તેની સ્થાપના થવાથી નવી દિશા મળી. ડેલહાઉસીના સમયની અંદર કયા બે સ્થળો વચ્ચે તારની શરૂઆત થઈ હતી? તો ડેલહાઉસીના સમયમાં મુંબઈથી મદ્રાસ બે સ્થળો વચ્ચે તારની શરૂઆત થઈ હતી. પ્રશ્ન નંબર 10, તમે દિલ્હીના પ્રવાસે જાઓ છો તો તમે કઈ કઈ ઇમારતોની મુલાકાત લેશો? તો અમે દિલ્હીના પ્રવાસે જઈએ છીએ ત્યાં અમે સંસદ ભવન, રાષ્ટ્રપતિ ભવન, લાલ કિલ્લો, કુતુબ મિનાર જેવી ઇમારતોની મુલાકાત લેશું. પ્રશ્ન નંબર મિત્રો 8, નીચે આપેલા વિધાનોના કારણ આપીને સમજાવો. તો અંગ્રેજ સુધારવાદી જે ડેલહાઉસી હતો તેને આધુનિક ભારતના નિર્માતા કેમ કહેવામાં આવે છે તેનું મિત્રો આપણે કારણ આપવાનું રહેશે. તો ડેલહાઉસીના સમયગાળામાં ભારતના ઘણા સુધારા થયા. 1853માં મુંબઈથી થાણા સુધી સૌપ્રથમ રેલવે લાઇન શરૂ થઈ. તેનું ઉદ્ઘાટન 16 એપ્રિલ 1853ના રોજ થયું. ડેલહાઉસીના સમયમાં કલકત્તાથી પેશાવર અને મુંબઈથી મદ્રાસ ચેન્નઈ વચ્ચે તારની શરૂઆત થઈ. એ જ સમયે ટપાલની પણ વ્યવસ્થા શરૂ થઈ. આથી અંગ્રેજ સુધારવાદી જે છે તેને આપણે ડેલહાઉસીને આધુનિક ભારતનો નિર્માતા કહીશું. વિદ્યાર્થી મિત્રો, હજી તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાયા નથી તો નીચે લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરી વોટ્સએપ ગ્રુપમાં અચૂક જોઈનિંગ થઈ જજો, જેથી કરીને સંપૂર્ણ સોલ્યુશન ત્યાં સૌથી પહેલાં મળતું રહે. સુરતનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. તો 1573માં મુઘલ બાદશાહ અકબરે સુરત જીત્યું હતું. મુઘલ યુગમાં સુરત પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્યિક કેન્દ્ર હતું. સુરત એક આંતરરાષ્ટ્રીય બંદર હતું. ત્યાં બધા જ ધર્મ અને જાતિના લોકો રહેતા હતા. સુરતમાં આ સમયે વસ્ત્ર ઉપર જરીકામ થતું હતું. 17મી સદીમાં અંગ્રેજોએ સૌપ્રથમ કોઠી અહીં સ્થાપી. આ સમયે સુરતની અંદર ફિરંગીઓ, ડચ અને અંગ્રેજોના ગોદામો અને કારખાના હતા. આજે પણ સુરત એક મહત્વનું ઔદ્યોગિક અને વાણિજ્યિક કેન્દ્ર છે. અહીં હીરા ઉદ્યોગ અને સાડીઓ બનાવવાના ઉદ્યોગ મોટા પાયે વિકસ્યો છે. આથી સુરતનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. પ્રશ્ન નંબર 3, અંગ્રેજોના આગમન બાદ ભારતના ઉદ્યોગો પડી ભાગ્યા. તો ઇંગ્લેન્ડમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિને લીધે ત્યાંથી મોટા પ્રમાણમાં કાપડ અને અન્ય માલ ભારત આવવા લાગ્યો. એ માલ ભારતમાં ખપાવવા અંગ્રેજોએ તેના ઉપર નામની મિત્રો જકાત નાખી હતી. જ્યારે ભારતના ઉત્પન્ન થતા માલની હેરફેર પર ભારે જકાત નાખી હતી. તેથી ભારતના ગૃહ ઉદ્યોગો દ્વારા બનેલા માલ ઇંગ્લેન્ડથી આવતો માલ કરતાં મોંઘો બન્યો. આના પરિણામે ભારતના ગૃહ ઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો તેમની સામે હરીફાઈમાં ટકી શક્યા નહીં. ભારતના બજારોમાં ઇંગ્લેન્ડનો માલ વેચાવા લાગ્યો અને આમ અંગ્રેજ શાસન દરમિયાન ભારતના ઉદ્યોગો પડી ભાગ્યા. મિત્રો, નીચે આપેલા પાત્રનો પરિચય ટૂંકમાં આપવાનો છે. રણછોડલાલ રેટિયાવાળાના પૂર્વજો મૂળ પાટણના વતની હતા. તેમના પિતા છોટાલાલ અમદાવાદમાં સ્થાયી થયા હતા. રણછોડલાલનો જન્મ 24 એપ્રિલ 1823માં થયો. તેમણે 1861માં અમદાવાદમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થાપી. અમદાવાદમાં બીજી મિલની સ્થાપના 1867માં બેચરદાસ લશ્કરીએ કરી હતી. તેઓ કડવા પાટીદાર હતા. જમશેદજી તાતા. જમશેદજી ટાટા જે છે મિત્રો, ભારતના પ્રસિદ્ધ ઉદ્યોગપતિ અને ભારતીય ઉદ્યોગના પિતા તરીકે ઓળખાય છે. તેમણે ટાટા ગ્રુપની સ્થાપના કરી અને ભારતમાં આધુનિક ઉદ્યોગોનો પાયો નાખ્યો. સ્ટીલ ઉદ્યોગ એટલે કે ટાટા સ્ટીલ જમશેદપુર, વીજ ઉર્જા પ્રોજેક્ટ, ટેક્સટાઇલ મિલો અને ઉચ્ચ શિક્ષણ માટે શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવામાં તેમનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું. તેમની દૂરદ્રષ્ટિ, નવીનતા અને દેશભક્તિના જે છે તેણે ભારતના ઔદ્યોગિક વિકાસને નવી દિશા આપી. પ્રશ્ન નંબર મિત્રો 10, નીચે આપેલા જે છે તેના ટૂંકનોંધ લખવાના છે. નવીન રાજધાની દિલ્હી. તો ઈસવીસન 1911માં અંગ્રેજો પોતાના શાસનની રાજધાની કલકત્તાથી ખસેડીને દિલ્હી લાવ્યા. જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલો રાયસીન પહાડી વિસ્તારમાં હાલની નવી દિલ્હીના નિર્માણનું કામ શરૂ કરવામાં આવ્યું. એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકર નામના સ્થપતિઓને નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી સોંપવામાં આવી. નવી દિલ્હીની અંદર વાઇસરોય હાઉસ, સચિવાલય, સરકારી વહીવટની ઇમારતો જેવી યાદગાર ઇમારતો તેમજ રાજપથ માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું. નવી દિલ્હીના બાંધકામમાં લગભગ 20 વર્ષ થવા લાગ્યા હતા. આજે નવી દિલ્હી સ્વતંત્ર ભારતનો ખૂબસૂરત મહાનગર અને રાજધાનીનું શહેર છે. ભારતમાં તાર અને ટપાલ સેવા. તો ડેલહાઉસીના સમયમાં કલકત્તાથી પેશાવર અને મુંબઈથી મદ્રાસ એટલે કે ચેન્નઈ વચ્ચે તારની શરૂઆત થઈ. એ જ સમયે ટપાલની પણ વ્યવસ્થા શરૂ થઈ. આ સમયે ટપાલ પહોંચાડવાની ફી વસૂલ કરવામાં આવતી હતી. ટપાલોના દરો પણ મોકલનારના બદલે ટપાલ લેનાર પાસેથી પ્રદેશ મુજબ અલગ અલગ લેવામાં આવતા. મિત્રો, પ્રશ્ન નંબર 11 માગ્યા મુજબ તમારે અહીં મિત્રો પ્રવૃત્તિ કરવાની છે. તો અહીં આપેલા સ્થળ છે તેને આપણે દર્શાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે દિલ્હી, અમદાવાદ, ઇન્દોર, સુરત, મુંબઈ, સોલાપુર, જમશેદપુર, કલકત્તા, બેંગલુરુ, ચેન્નઈ અને મદુરાઈ. તો આ પ્રકારે મિત્રો, વિદ્યાર્થી મિત્રો, જો તમે બીજા ચેપ્ટરના સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.